આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર સુરતના વરાછાથી મળી રહ્યા છે. એક જ રાત્રિમાં પાંચ એસીના કોમ્પ્રેસરની ચોરી કરવામાં આવી છે. રાત્રિના સમયે જ ટોળકી દ્વારા ચોરી કરી અને ચોરો જે છે તે ફરાર થઈ ગયા હતા. વરાછા પોલીસ સ્ટેશનથી એક કિલોમીટર દૂર આ ઘટના ઘટી હતી. અગાઉ પણ આ રોડ પર ચાર એસીના કોમ્પ્રેસરની ચોરી થઈ હતી. રિક્ષામાં આવીને ચોરો ચોરી કરી ફરાર થઈ ગયા છે. દુકાનોના સીસીટીવી પણ તોડી નાખ્યા છે. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. અચરજની વાત એ છે કે ચોરો માત્ર એસીના કમ્પ્રેસરની ચોરી કરી છે. વરાછા પોલીસે ગુનો નોંધી અને તપાસ હાથ ધરી છે. પોલીસ પેટ્રોલિંગ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
આ વરાછા રોડ ઉપર આપણે મેઇન રોડ ઉપર કોમ્પ્રેસર ચોરી ગયા છે. અ, સાંજના રાતના દોઢથી બેના ટાઈમમાં પબ્લિક હોવાના ટાઈમમાં બી એ લોકો કોમ્પ્રેસર આવી રીતના ચોરી લે છે. ચાર પાંચ કોમ્પ્રેસર ઓન સ્પોટ એ લોકો કાઢી રહી છે, એટલે એ રીતનું છે.
કેમેરા પણ તોડી નાખ્યા છે.
કેમેરા બી તોડી નાખ્યા છે. એક કેમેરો લઈને ચાલ્યા ગયા છે, બે કેમેરા તોડી નાખ્યા છે અને આખા અમારી લાઇનમાં ચારેક કોમ્પ્રેસર લઈ ગયા છે. આગળની સાઈડમાં બી ચારથી પાંચ કોમ્પ્રેસર લઈને નીકળી ગયા છે.